આ જીવો ભાઈ શું કરે છે શી ખબર? હમણાં ભેગા થયા ને દિવાળી. એ જીવાભાઈ, અલે હું ખોતરો છે, અરે હું ખોતરો છો?
અરે કાનભાઈ, કોઈ ના હું ખોટા તા હોય.
રિક્ષા કરો કુ ઓર્ગન બની એવું જ લાગે.
ઉવા તાને એવું જ છે તાને
હેડો અમા બેહો, કોક વાત કોક વાત કરીએ.
ચોકન
તમે તો વક કરવામાં વક કરવામાં બધું કાઢ્યું.
અને વગત કન એક તાને
આવું કરે
કોઈ ના હું કને તાને
કોઈ ને કોક તો કરાવડાવો.
અને કોઈ કનાવું નહીં ને.
દિવાળી છે જી
હાની જ જે આપને તો તાને જબ્બન મારી તું ને.
હારી જ પેલા શું મારી તું મારવામાં તો બાકી મેકતા જ નહીં કોઈને.
અરે એની બધા જ એટલા ફોન વાળી દા પણ ખાલી ચક્કરી જ ના તાને.
ચક્કડી ચક્કડી લાજ નતા આપણે
અરે ના રે, હું આટલો બધો મેકી ચક્કાની.
એ તો વેચી મારી હતી મી.
અરે તને ખબર નહીં ચક્કરની ફોન વાર મને કેવો છોખ અને
ચક્કડી તો તમે ફોડવાનો જબ્બર શોખ છે, પણ મને હાથમાં હાલ પાછી ખાણે આવી છે.
સમ હું થયું?
તાણ વળી મારું કોકને મારવાનું મન થયું છે.
મને માની લે છે તાને.
ના મારા યાર,
જાન હોય તાન હોય માનવું જ છે કોકને.
મને હાથમાં ખાણે આવે છે. હમણાં કોકનો આમ થાપાય હોત તો સારું હતું.
લે ભાઈ. અને ગરમ મગજ હોય પાણી પીધું ઠંડુ થાય ને કાને પાણી પીતા આવડતું નહીં.
તાર સીતા પીવાનું હોય. એ તમે તો બધો ઢેલા કાઢ્યા.
અને કાનિયાથી ધક્કુ મારીને થાપાય પાવ.
હું તો ધક્કો મારીએ ને તમે આમ ધક્કો મારી કહેવાય.
ને કાને હાથ અડાનો ને
અડ્યો નહીં મારો હાથ તો તમને.
તાને ઉઠ્યું. આ કાનો ફોન આવ્યો નહીં.
લ્યો ઉપર ઉપર કનો છે.
હેલો, કોણ બોલે? આગેવાન બોને. આ બોનો આગેવાન. હું થયું? અને જોરથી બોલો, સંભળાતું નહીં. દેખો થયો?
હા ને ડખો થયો વળી. ઓહો
મોટો દેખો થયો. હાથ જ મો આવ્યો. તમે ફોન મેકો ફટોફટ.
શું ડખો થયો?
એ મને તો ધોકો ના ને ફટોફટ બે ધોકો કાઢ.
અરે હું થયો ડખો પણ?
અને હું કહું ને મને નહીં ખબર ને.
અરે પણ કયો તો ખરા યાર.
અને ડખો થયો ને તું ધોકો ના કને કંપની જ છે કે ગણીનું.
ના લે.
હે જીવા,
હા મારા અને ડખો થયો આ કાન બાબા ડખો થયો ને.
અરે
હાલો ડખો થયો તા.
અને બાઈક બંધ કર કે ને ફટોફટ ને.
અલ્યા ઉભા રહો, પણ સાઈડમાં કાઢી ઉભા રહો, જો જો કરી દો.
અરે ફટોફટ બંધ કરી આબાદ આવતું છે.
તું બરાબર આય ફટોફટ આવજો તું.
અરે ધોકા લઈને ક્યાં ઉપડ્યા છો?
અને આગેવાને ડખો થયો ને.
અલ્યા હું આગેવાનને શાનો ખોળો છું, ચોકન ડખો કર્યો છે આગેવાનને.
એ આગેવાને ફોન કર્યો ફટોફટ નોનું પણ આવ્યો ઝઘડો થયો એમ કે દાદા.
લે હળો તાન. હાનો હાનો ડખો થયો છે પણ
અને મને નહીં ખબર ને.
આગેવાનને કોક ડખો થયો.
પણ હું પણ
એ તો ચીકબા અમે કે જલ્દી આવજો તઈ રસ્તા.
લે હેડો, આગેવાનનો ડખો થયો, હેડો ફટફટ.
અરે ફટોફટ એડો આ તો ગમે તેવો ભાતીને ઊંધો જ નાખો છે.
એ ધોકું લાવ લે મને તારો.
અને ડોકો નહીં આનો ને એનો જોયેલો ને જે બાજુ
ઓહો આગેવાન તો આમ જયા હતા હાલ.
સાચું કે ચીકલે
દાદા.
આમ સાચી વાત છે, આમ જયા હતા.
સાચું બોલજે ને ગોદો સોળ્યો આમ પાવ.
એટલે સાચી વાત છે.
એ કાનભાઈ ભાના ખાટા કાકા છોકરા જોયા હતા આમ જતા.
કાકાની સોગંદ ના.
અને હાચી કાજે હા
અરે ના હા
અલ્યા હા બોલ ના હમણાં ધોકો.
અરે અરે ધોકો ના આવો કે જેને માનવાનો છે એને માનવાનો છે.
લે હેડો હેડો ઓમ ચાલી હેડો.
હેડો
હેડો ફટોફટ હેડો.
હેડજો.
તાને
આ તો ગોડું ગોડું આવું.
અરે ફટોફટ
અરે એ આગેવાન તો પેલા રે રે ઓમ.
તો હીરે
તો એ
આ પેલા રે
આગેવાન. અરે આગેવાન એવું કને તાને ફોન કરી કરી ખબર નહીં પડતી આગેવાન ને.
અરે આગેવાનો ઓમથી આવી,
ઓમ તો હે રે તમે યાર.
આગેવાનો ઓમથી આવી.
અને એમ તો જાઓ ઓમ આવો કે ને.
તમે ઈશો જ્યાં હતા
અરે તમે કીધું હોય આવજો, અમે ફોનમાં જતા.
અરે તમે કીધું કઈ રસ્તે આવો એટલે
તો ઈશો કોળવા જ્યાં હતા.
શું થયું છે? આની મેટર થઈ.
એ ઉભા રહો.
કને કીધું મેટર થઈ છે?
કોને માને તમારે ચપ્પલ નહીં લીધું?
મને કોઈને મારે નહીં, મારે તો બાધા છે ચપ્પલની.
અને હની બાધા નાખો તો આટલી ઉંમરે તમે.
અરે બાધા છે મારે, પણ તમે તો આઈડિયા ધોકા લે.
પણ તમે કને મારે એમ તો કહો તો તમે હાલ કીધું તઈ રસ્તો જલ્દી જલ્દી આવી જજો એમ કીધું.
મને તો કોઈને નહીં મારે. યાર જલ્દી જલ્દી બોલાય, એનું કોમ હતું એટલે બોલાયા છે.
અને અરે કાનુભાઈ ઉભા રહો.
અરે યાર હું
તમે તો કીધું ડખો થયો, તમે ધોકો નાખીને આવો તાને.
તો ડખો તમારે કોમ હતું એટલે મેં કીધું એવું.
અને હું કોમ હતું માનું એવું તો.
તમારે કોમ હતું
અરે તમારા ડખામાં ડખામાં તો બહુ બાઈક લઈને ભોય પડો તમને તો એવા અરે દોડીને આવે.
પણ તમારે કને કીધું ઝઘડો થયો એવું કને?
હા બે આ બે જણાએ કીધું અમને.
અરે ઉભા રહો, થયો હતો કે હું ભાજી નાખું તાને.
તમને સંભળાતું જ નહીં. પેલા પેલા સંભળાતું જ નહીં તમારે.
હું સંભળાતું નહીં.
હું નહીં એમ હું કીધું?
મેં શું કીધું હતું? તમારું કોમ છે, તમે આવો, તમારો ડખો પડ્યો છે.
એ છોકરા આગો બે લે.
અને એ નહીં કીધું ને.
અરે યાર તમારો ડખો પડ્યો છે.
એ હું માનું ડખો પણ.
એ છોકરા કોણ છેલ્લું નામું બાકી છે?
મને તો આઠસો રૂપિયા બાકી.
આ તો હીરી રાડ હતી તાન તમારી.
અને આઠસો રૂપિયા બાકી માટે આખો મને દોનાયો આટલો બધો.
એ મને કે
હું તો ઘેર જાઉં.
પણ તમે બીજો છો દોડાવવાના આવું તમારે એ
અરે હું તો ઘેર જાઉં તાને.
એ તમારે મગજ જ નહીં લે કાઢ ભાઈ.
નામાં.
તાને
અરે મારે તો મગજ છે પણ એ ડાયરેક્ટ એમ કે મોઢા કે આગેવાનને કોકને માર્યા આઈ.
અરે આ તો જીવલું તો એવું સજ અમાય.
અરે આ મને છો મારે છો કોણ મારે મને
એ જીવનામ બોલતા ના ને.
હું જીવલાન બોલતા હતા.
અને ખબર નહીં જીવા નોમો અને
આ બાકી મેલી મેલી તો એવું વળી
અને બાકી તો મેલી એમાં હું કરું ને.
એનો ડખો હતો પણ એવું નામ તમારું.
લેવાનું કોઈ ના એવું લે લેતો હશે તાન બાકી.
અરે ચોખ્ખું ક્યાં, અને ચોખ્ખું કહેવા નાખો કે આપણું ગાડી માની.
હાલ દે પૈસા આવે હે ને.
પણ આબરૂ નહીં, તમારે આબરૂ જતી હોય તો હાલ દેતા હોય તો. હા અરે એમ ના, આ દુકાન વાળો મને કીધું એટલે હું તમને બોલાયા હતા, પવન બધાને બોલાયા તમે.
અને નહીં ને પૈસા.
પણ તમે તો આવું બધું કહેવાના આવત છે.
અરે અરે વાપરતા ને એ સાંભળો.
અલે આ તો મેટર થઈ ગઈ, આગેવાની મેટર થઈ ગઈ એમ કરી કરીને લઈને આવ્યો. હું તો બાઈક તો બાઈક લઈને ભોય પડતો કરો તારે.
હા તમારે મેટર મેટર આ પૈસા બાકી હતા એટલે બોલાયા.
હાલ દેજો આઠસો રૂપિયા.
અને એમ ચોખ્ખું કે ને.
પણ તમે વાપરતા નહીં, સંભળાય તો શું?
અને હું આવો તને ગમે એકી ઢોકે બધું બધું ફોન નાખે તમાને.
પણ તમે ધોકા વોકા લઈને નીકળે એટલે મને આવું આવો ના આવો. આવ્યો છે આગેવાનની ઇજ્જત કાઢી.
ના કાને હું તો ઘેર જવું ને.
અને હે
લે ઉભા રહો આમાં, આમાં આમાં એમ નહીં જવાનું આમાં.
આગળ પેલા પૈસા બતાવજો.
આ પૈસા દે પેલા.
તાને
એક કામ કરો કે હા વાત તો આપણો એ અંકલ તો કોઈ કોઈ છે ને
વ્યવહાર દે લે કોઈ કોઈ હોય
ના ના
આ કાની આંડિયામાં પૈસા એ કાનુભાઈ આંડે જેવું.
ના ના
મારા અંકલ તો બુટી કોરીએ નહીં. એ આગેવાન કન શું કરે પછી તે હાલ દે લેડો હેલો
હા આગેવાન બધા પૈસા હાલતા પર. ઓમાં ઓમાં ના ના ઓમાં ઓમાં કહી દો પૈસા દો.
અને નહીં આપવું નહીં. હું છે?
આજુ કેટલા ચડ્યા છે?
આઠસો ત્રીસ.
અરે આઠસો ત્રીસ રૂપિયા.
અને આટલું તો મને લીધું નહીં કોઈ.
તો એમને નાખી દીધા.
હમણાં પેલા મહેમાન આવ્યા હતા, ગોળ ને બધું લઈ ગયા. તમે યાદ છે કે તેલ ને બધું લઈ ગયા હતા?
અને કોઈ નહીં લીધું ને. તને કોને બે હાણીઓ કરને?
એટલે જ તમને બોલાય, તમારો ડખો હતો પણ મારો કોઈ મને કોઈને નહીં માર્યો.
હે એટલે તો ફોન કરીને કહેવું પડે હનખું ને.
તાણે તો ફોન આમ થોડું વાપરવાનું રાખો.
તાને પૈસા બધા કાન મળી જાય ને.
હેડે આવો દુકાન બુકાન લઈને
કાલ મેં
પૈસા ભાઈ કાલ આલ દેવો, મારા માથે નહીં, હું નહીં બંધાતો એમો.
ના તમે લઈ આવો પૈસા.
આ કાન ભાઈ બાંધો કાન ભાઈ બાંધો ચમ
ના કાનુભાઈ બંધાતા એ
બીજામાં બંધો, પૈસો ના બંધો.
એ તો ભાઈ બંધ છે દુશ્મન છે ને કાને
દુશ્મન
એ તમારા બે ભાઈબંધો તમારે જોવાનું.
જો રાન ક્યાં જાવ હતી
હું તો ઘેર જ જઉં. લે તાર ધોકો,
અને ધોકું બોકું ફેંકતું ના એક ધોકા બોડું ફોડી નાખે ને કાને.
પૈસા એને બાકી મેલી મેલીને જોઈશ.
તું ઘેર જતો રે.
પૈસા મૂક્યા બાકી એટલે એને બોલાયા હતા.
આ દિવસના ભોય પડતા કરો બાઈક લઈને મળતો.
પણ તમારી એને વાતે ના રવાય.
અરે પણ મેટર થઈ
અને તે આગેવાનની
એને કોમ ગમે
ગઈ એવું કીધું યાર.
મેટર થઈ યાર, એટલા અમે દોડીને આયા.
ફોન પેલા વાપરજો કે પૈસા ને હાલ દે, હું ના બંધો પૈસા.
આગેવાન તમે પેલા પૈસા બતાવજો. એ બોલો ત્યાં પૈસા આલજો.
અરે પૈસા આની દે ને કાને.
પણ ઈવન પહોંચી વાળો.
અરે કીધું તો ખાના કાને આની દે.
આ ત્રણ મહિના થયા
ધોકા લઈ લઈને નીકળી જાઓ તો પૈસા હાલ દો.
આ ધોકા લઈને આવ્યા છે
અને મેં કીધું આગેવાનો મેટર થી એકના બે ધોકા.
આગેવાન છો મેટર કરતા નહીં, મેટર તો તમારી જ હોય છે.
તારા ધોકા તને દોડશે કોક.
અરે કોઈ ના જોના ને આ જીવન ઓનકતું ના એ જીગન કોઈ.
જો જો એ ધોકા લઈને નેરી જાય.
ઝઘડા તમારા હોય, મારા જ છો હોતા નહીં. હું છો ઝઘડા કરતો નહીં.
આ તો હવે કદી તમારે ઝઘડો થયો ને હું નહીં આવું પાવ.
હા મત આવજો, મારે ઝઘડો જ નહીં થાય પછી ચોથી આવશો
કદી
પેલા પૈસા
તમે.
બોલાવવા ના આવતા.
દે હેડો.
હા નહીં આવીએ, તમે મત આવજો.
અ જીવા, પેલા પૈસા તાલ દે પછી ઝઘડા બગડા કરો.
પૈસા હાલ દો પેલા.
અને પૈસા નહીં કોઈ નહીં, બે ધોકા છે ને વાત ને.
તો કાવું કરે?
ધોકા
એ ફોન ફોન ને થાપાય પાહું અમને.
ના લઈ લે, ફોન લઈ લે તું તાર.
ને ફોન લાવો.
ફોન
ફોન તો ના મને ને,
ફોન હાલ દો.
ફોન આલ દે ને કાલ
કાલ પૈસા આલી દેજો, ફોન
ફોન તો ના
પૈસા આલીને ફોન લઈ જજે
લઈ જજો.
ના ના ફોન હાલ દો, ફોન હાલ દો,
મને ને, ફોન ના મને ને, ના મને ને.
પૈસા આલજો તાન.
પૈસા હાલ દો તાર.
ઓમ રહીને ઓમ રહીને વાત કરો, ઓમ ઘડીક દોડવાનું કરો છો કુ?
ઓ વાહ,
ઓ ઓ ઉભા રહીને વાત.
અને જાઉં છે ને માને
તો જાવ છે
આ બધા જવાનું જ છે.
ખેતરમાં જાય ને માને.
લે લે ફોન લઈ લે, કાલ પૈસા આલીને ફોન લઈ જજે.
સે બેહો બોધેલી છે તમારે.
સારું,
બધા
અમે એ પૈસા આલી જશે, ફોન લઈ જાય.
અને વાંધે તારામાં મગજ જેવું છે કે ના કમે થાપાય પાહું.
તું જા જો જોઈ આમ કોકને કોકને પેલી કરાવડાવું છે સુબાનો.
લે લો બે બીજી
અડવાનું નહીં ને આવી રીતે.
આલુ છે મોકલનું રે હેડો.
હાલો, બે બે હાલો, બે બીજી હાલો.
કાલ પૈસા આલી જજે, ફોન લઈ જજે. જા
આઈ જા ધોકા લઈ લઈ લ્યો કોક ને મારવા.
લે બસ. હા
આ તમારા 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 તમારો ચોળત ને
એ વાતો ના તમે છો ને મકાઈ ખાજો પા.
લઈ લે લે
મકાય ના
મકા
જુદા ફોન.
તમારો
નહીં આવતો,
તાને
મકા ખા મકાય ખાવા એવા
પેલા
મકા આવતો
રોત જ ના હમણાં.
કોકના પૈસા આલી દો ને પછી આવે તો દાદાગીરી કરવાની રાખો.
એ નેના મોઢે ઓછું બનવાનું ને.
હા આ પૈસા હાલ દે પેલા.
તો પેલા પૈસા આલી દેવાના હતા.
ને એના મોઢા લઈ ઉલ્યા જ્યાં તો તાણ
આ ત્રણ મહિનાથી પૈસા આવી.
અને અમે થાપાય પાહું અમે જાણે.
આયા.
આવ તાન આવો આવો બાકી લેવા.
એ તો
લઈ ગયા છો ને
એ નહીં
હવે ના મળે બાકી.
આયા.
આવું ને, એ નહીં આવું ને કદી જિંદગીમાં ને.
હારું હારું, મર જાય તો નહીં આવતી.
ના બની જે તો નહીં આવું ને. તાને અરે હું મારું તો આવતું જ ના તું.
તો તું મરજે તો હું એ નહીં આવું,
તારે દુકાને બોલાવવાના, તારે ચોઈ કણ જવું છે?
નહીં આવું.
તાને
એ દુકાન જવા આવવાની વાત ના પાડે છે.
આપણે જો જવું છે આ તો કે કોકડા જઈએ પણ કોકડા ના જવાનું આના તો.
અને ના આવતું ને, હા પૂછું ના આવતું ને.
હા નહીં આવીએ તો હપ્પુ જો નહીં ફોન ના મળે.
ફોન ના તા ચોપનો ના તા ચોપનો ના જે હું કરીને હું તો
ચોકો લઈ જા.
જો ઘેર જતા રહો.
આ ઘેર.
ધોકા લઈને ઘેર જતા રહો, કોક ને મારશે કોક.
આવા કદી ફોન ના કરતા ને.
હા જતા રહો, ઘેર જતા રહો, દુકાને
એ ધોકા લઈને ઘેર જતા કોક મારશે.
કે આનો થાપાય પાવ.
ધોકો
હા તમે
હા જતા રહો.
કાલે પૈસા આવી જાય, મોબાઈલ લઈ જજો પાછા.
પેલા જતા જ રહો.
ધોકો લઈ લે, આ ફોન મેલીને હેડ્યા. તું એ લે આવવાનું લે પૈસા બાકી આલુસ પણ
મેં કીધું આ લીધે આગળ પણ ત્રણ મહિના થયા હતા. બધા આગેવાન આવ્યા કે એટલે આગેવાન એમ કીધું કે આગેવાન તો
તારા છોકરો છોકરો સમજીને બીવડાઈ બીવડાઈને લઈ જતા રહે, પૈસા આલું નહીં.
આ લઈ લીધો, પણ આ લઈ લીધો.
એ તો અમે હતા ફોન લવડાયો છે, નકર કોઈ ના આલો તે તો.
કોઈ કઈ જોવા જ નહીં મળે ને જોવા મળે તો બાઈક હોય તો બાઈક લઈ લેવાનો હતો.
પાલા ભાઈ હું આ છોકરાએ મને કીધું કે એટલે મેં ફોન કર્યો, મેં એમ કીધું કે તમે તમારું કોમ પડે તમારે ડખો પડે તમે આવો.
તો આ તો તમને લઈને આવ્યા ભેગા.
એટલે હું તો વચ્ચે જ આવતો તો બાર ગોમથી,
અલ્યા ભાઈ, હું તમારું તમારું કોમ હતું, હું તમારા પહાણ જ આવતો હતો.
ના પણ હું
હું એ બાર ગોમથી આવતો હતો, આ તો અસુબાના ધોકા લઈને હેરે એટલે કે આગેવાની મેટર થઈ ગઈ.
પણ તમારે એટલું તો પણ એટલું જ વિચારાય કે મારે શું મેટર ના હોય, મારે શું ઝઘડા ના હોય,
એટલે આ તો અસુબાના અસુબાના નેહરે એટલે કીધું આ તો તાનો
મારા ઝઘડા ના હોય. બતા આ છોકરાએ કીધું કે બાકી છે, તો એને એમ કીધું કે તમારે ડખો પડે તમે હોય આવો.
પણ એ તો કીધું આગેવાન માથાકૂટ થઈ ગઈ
હવે આવતો જ ના ફોન.
ના, હવે પૈસા
એવું કીધું.
મારે શું થતી.
આલશે તો મોબાઈલ મળશે ને, મોબાઈલ આલવો જ નહીં.
હા બસ એમ રાખજો તું. અને તમારું કામ હતું હેડો ઘેર.
લોડ.
અને તને પૂછ્યું ને કે ફોન જોજો એટલે કે આગેવાન લઈ જાય, આગેવાન લઈ જાય એમ જ કે છે.
ફોન લઈ જાય એમ કેજો. હો.